નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવ્યા છીએ ગણેશપુરા, જે કોઠ ગામમાં આવ્યું છે અને અહીંયા જમણા સૂંઢના ગણપતિજી બિરાજમાન છે અને ખૂબ જ અનેરો આ જગ્યાનો ઇતિહાસ છે. તો ચાલો આપણે જાણી લઈએ આ ગણેશપુરાનો ઇતિહાસ. તો ધોળકા નજીક કોઠ ગામમાં આવેલ ગણેશપુરા મંદિરનો ભક્તોનું અનન્ય મહાત્મ્ય છે. જો અહીં ભગવાન ગણેશની સ્થાપના કેવી રીતે થઈ તે અંગે અમે તમને માહિતી આપીએ. તો કોઈ કહે છે ભગવાનની મૂર્તિ અહીં સ્વયંભૂ પ્રગટ હતી, તો કોઈનું કહેવું છે કે પાંડવોનો અજ્ઞાતવાસમાં અહીં ગણપતિજીની સ્થાપના કરી હતી. જોકે ગણેશપુરાના ગણપતિ મંદિરની સત્તાવાર વેબસાઇટ ઉપર મંદિરના ઇતિહાસનો ઉલ્લેખ છે, જે મુજબ વિક્રમ સંવત 933માં અષાઢ વદ ચોથના રોજ હાથેલ વિસ્તારમાં ઝાડીઓની વચ્ચે ખોદકામ દરમિયાન ગણપતિજીની મૂર્તિ મળી આવી હતી. વાયકા એવી હતી કે તે સમયે ભગવાનની મૂર્તિ મળી ત્યારે મૂર્તિના પગમાં સોનાની ઝાંઝર અને કાનમાં સોનાના કુંડળ ઉપરાંત માથે મુગટ અને પેટે કંદોરા હતા. જો કે આ મૂર્તિ મળી તે જગ્યા નજીકના ત્રણ ગામ જેમ કે કોઠ, રોજકા અને વંકુટાની વચ્ચે હતી. પરિણામે ભગવાનની મૂર્તિ ક્યાં સ્થપાય તે અંગે ત્રણેય ગામના લોકો વચ્ચે વિવાદ સર્જાણો. છેલ્લે ઉકેલના ભાગરૂપે એવું નક્કી થયું કે ભગવાન ગણેશની મૂર્તિ એક ગાડામાં મૂકવામાં આવે અને આ ગાડામાં બળદ પણ નથી જોડવાનો. ભગવાન જ્યાં ઈચ્છશે ત્યાં જઈને ગાડું અટકશે અને ત્યાં ભગવાન ગણેશની સ્થાપના થશે. લોકવાયકા અને ગણેશપુરાની વેબસાઇટ અનુસાર આ ગાડું ગણપતિપુરાનું હાલનું મંદિર જ્યાં અટક્યું, અહીં દુધા ભરવાડ નામના વ્યક્તિએ શક્તિ માતાની સ્થાપના કરી અને અહીં જ ગાડામાંથી ગણપતિજીની મૂર્તિ ગબડી અને મંદિરની સ્થાપના થઈ. ત્યારથી લઈને આજ સુધી અહીં મંદિરમાં લોકોની શ્રદ્ધા વધતી રહી છે. જો કે મંદિરનો જીર્ણોદ્ધાર તો છેક 1928માં સહજાનંદ બાપાએ કરાવ્યો. સહજાનંદ બાપા ગણપતિપુરામાં મંદિર પાસેથી પસાર થતા હતા ત્યારે બે રાણો વચ્ચેની જગ્યામાં તેણે વિશ્રામ કર્યો હતો. તે સમયે કણબી પટેલ નામના ગામના ભગતે બાપાને કોઠ લઈને જવાનું ખૂબ વિનંતી કરી, પરંતુ બાપા ત્યાંથી ગયા ન હતા. તે સમયે સિદ્ધિવિનાયક ગણપતિના ઉત્ખનન અને ગાડામાં વિરાજમાન કરીને તેમને ગણપતિપુરા લઈ આવ્યા. તે સમયે ઇતિહાસ લીલાપુર ગામના ભરવાડ બારોટ જીલુભાઈ મોહનભાઈના વહીવંચામાંથી નીકળતા અહીં ગણપતિનું મંદિર બંધાવવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપણે ફાઇનલી ગણપતપુરા મંદિરે પહોંચી ગયા છીએ. મંદિરના પરિષદમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી એલાઉડ ન હતી, તે માટે અમે તમને દૂરથી દર્શન કરાવ્યા છે. અને પાછળ જોઈ શકો છો, જે લોકોને કોઈ પણ પ્રકારની માનતા હોય છે તો અહીંયા ઊંધો સાથીઓ પહેલાં માનતા જ્યારે માને ત્યારે કરવાનો હોય છે અને માનતા જ્યારે પૂર્ણ થાય છે ત્યારે સતો સાથીઓ
અહીં બનાવવામાં આવે છે.
તો દર્શક મિત્રો, જોઈ શકો છો, આવી રીતે દૂર દૂરથી યાત્રીઓ આવે છે, દર્શનાર્થીઓ, અને આ રીતે સાથિયાથી તેની માનતા જે છે તે પૂર્ણ કરે છે. તો જોઈ શકો છો, આ મંદિરનું પરિષદ છે. તો અહીંયા ગણપતપુરામાં ભોજન પ્રસાદી ફ્રીમાં મળે છે, અન્નક્ષેત્ર ફ્રી છે, કોઈ પ્રકારનો ચાર્જ અહીં લેવામાં આવતો નથી. તમે જોઈ શકો છો, પાછળની સાઈડમાં અન્નક્ષેત્ર છે, મેં આગળની ક્લિપમાં તમને બતાવ્યું. ગણપતપુરામાં જ્યારે પણ આવો છો તો ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરના પરિષદમાં આવવાની સખ્ત મનાઈ છે, તેની તમારે ખાસ કાળજી રાખવી. હવે આપણે દર્શન થઈ ગયા છે ગણપતિ દાદાના. હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયાની જે માર્કેટ છે તે તરફ જઈ રહ્યા છીએ. તો અહીંયાની માર્કેટમાં કેળાની વેફર ખૂબ પ્રખ્યાત છે. લાઈવ કેળાની વેફર અહીંયા બહાર બનાવે છે, તે આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, જોઈ રહ્યા છો, અહીંયા લાઈવ કેળાની વેફર અત્યારે બની રહી છે. ગણપતપુરામાં કેળાની વેફર પ્રખ્યાત છે. કેળાની વેફરની ઘણી વેરાયટી તમને આ જગ્યાએ જોવા મળશે. જોઈ શકો છો, મંદિરની બહાર ઠેક ઠેક જગ્યાએ તમને કેળાની વેફર આવી રીતે જોવા મળી રહેશે.
ગણપતપુરા તમારે જ્યારે આવવું હોય તો અમદાવાદથી 60 કિલોમીટર થાય છે અને તારાપુરથી 47 કિલોમીટર થાય છે અને ધોળકાથી 28 કિલોમીટરના અંતરે તમે આ ગણેશપુરા આવી શકો છો. તો આ વિડીયોમાં દર્શક મિત્રો, તમે આ ગણેશપુરાનો ઇતિહાસ જાણ્યો અને અહીંયાની જે માર્કેટ છે તેના વિશે માહિતી મેળવી. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને આગળ શેર કરો, જેથી તમારા કોઈ સગા સંબંધીને આ જગ્યાએ આવવું હોય તો આસાનીથી તમે આવી શકે છે. અને અહીંયાના જે પ્રસાદ તરીકે આ તમે જોઈ શકો છો, ગણપતિજીના લાડુ પણ અહીંયા પ્રખ્યાત છે, જે અમે તમને આગળની ક્લિપમાં બતાવીશું. અને આ કેળાના વેફરની અલગ અલગ વેરાયટી તમને આની સિવાય ક્યાંય જોવા નહીં મળે. તો જોઈ શકો છો, આ વિવિધ વિવિધ પ્રકારના કેળાની વેફર તરીકે આ સ્થળ પણ ખૂબ પ્રખ્યાત છે અને અહીંયા ખૂબ મોટી માર્કેટ એવી આવી છે, તમે આ વિડીયોમાં જોઈ શકો છો.